ખેડૂતોમાં પણ પેકેજ લઈને અસંતોષ છે ખેડૂતોને યોગ્ય વળતર નહીં મળે તો કિસાન સંઘ પણ ખેડૂતો સાથે છે સો નુકસાન થયું તેને ઘાસચારો પણ ન મળે તેવું પેકેજ છે ખેડૂતોને જે રકમ આપવાની થાય તે ખૂબ જ ઓછી છે સરકારે પુનઃ વિચારસરણી કરવી જોઈએ દસ હજાર કરોડના ઐતિહાસિક પેકેજની વાતો કેટલાક મીડિયાના માધ્યમથી ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તાઓ અને સરકાર કહેતી હોય છે પરંતુ ખેડૂતના ભાગે શું આવ્યું એટલે વિઘાએ રૂપિયાની આજુબાજુ ખેડૂતના ભાગે આવે છે એ શું ઐતિહાસિક છે ખેડૂતનો ખર્ચો અગાઉ અમે કહ્યું હતું એમ અઢાર હજારથી થી ત્રીસ હજાર રૂપિયા સુધીનો પર વિઘે ખર્ચો છે ખેડૂતના મઢામાં આવેલો કોડીયો છીનવાયો તો સરકારે અત્યારે જે રકમ જાહેર કરી છે એને કયા ગણિતના આધારે કરી છે એ નથી સમજાત ચાલીસ લાખ હેક્ટરની અંદર સરકારે એને સર્વે કર્યો અને એની સામે દસ હજાર કરોડ એટલે રકમ ખૂબ નાની કહેવાય જેને ખરેખર ખર્ચ થયું છે એને તો એનું જે નુકસાન થયું છે એને ખેતરમાંથી બહાર કાઢવાનો ખર્ચો પણ નથી એટલે વારંવાર એમને કયું ગણિત લગાયું છે સમજાતું નથી આપણા માધ્યમથી ખેડૂતોને પણ વિનંતી છે કે આપણને જો ખર્ચ ઓછો થયો હોય આપણને તો નુકસાન ઓછું થયું હોય તો આપણા ગામની અંદર ખરેખર જે ખેડૂતને નુકસાન થયું છે એની વારે આવવાની જરૂરિયાત છે ભારતીય કિસાન સંઘ હર હંમેશા કે છે કે ભાઈ સરકાર અને સમાજ સરકારે આ રકમ આપી છે તો જેને ખરેખર નુકસાન થયું છે એના માટે તો કશું જ નથી માટે સમાજના મોભીઓ સમાજના શ્રેષ્ઠીઓ સમાજના ઉદ્યોગપતિઓ જેના આધાર પર ખેડૂતના આધાર પર આપણે બધા મોટા થયા છીએ તો સરકાર તો એની અસમર્થતા બતાવી દીધી એવું દેખાય છે કે અમે આટલા જ રૂપિયા આપી શકશું એક પ્રતિ હેક્ટરે પરંતુ જે તે ખેડૂતને ખરેખર જે નુકસાન થયું છે એના માટે ખૂબ ઓછી રકમ છે તો સમાજે પણ એની વારે આવવું જોઈશે ભારતીય કિસાન સંઘ અરમેશ ખેડૂતનો અવાજ બનવાનો પ્રયત્ન કર્યો છે ગઈકાલ રાતથી જ્યારથી સરકારે પેકેજ જાહેર કર્યું છે ત્યારથી અસંખ્ય ફોન જિલ્લાના કાર્યકર્તાઓના માધ્યમથી તાલુકાના કાર્યકર્તાઓના માધ્યમથી અને રૂબરૂ પણ ખૂબ જ મોટા પ્રમાણની અંદર ફોન આવી રહ્યા છે કે આમાં ખેડૂતોનો અસંતોષ છે અને જે ખેડૂતને ખરેખર નુકસાન થયું છે એનો અસંતોષ છે તો એને ખાળવા માટે સમાજ અને સરકારે આગળ આગળ આવવું પડશે અને આગામી સમયની અંદર જો ખેડૂતો આક્રોશિત થશે તો ભારતીય કિસાન સંઘ પણ ખેડૂતોનો અવાજ બનવાનો હર હંમેશ પ્રયત્ન કર્યો છે તો ખેડૂતનો અવાજ બનશે જયારે એમને આ નક્કી કર્યું છે પેકેજ ત્યારે કયો માપદંડ રાખ્યો છે એની સ્પષ્ટતા પણ સરકારે કરવી જોઈએ કે જે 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 નુકસાનીનો સર્વે તમારા ત્યાં આવ્યો છે તો એ સર્વેની અંદર નુકસાન ધારક ખેડૂતો કેટલા છે એસી ટકા કેટલા છે પચાસ ટકા કેટલા છે ત્રીસ ટકાની આજુબાજુ વાળા ખેડૂતો કેટલા છે તો એના આધાર પર આપણે પણ કઈ ખેડૂતોને સમજાવી શકીએ અથવા એ કઈ લિસ્ટ હોય એના આધાર પર સમાજના શ્રેષ્ઠીઓ પણ એને મદદ કરવાનો પ્રયત્ન કરે એટલે સરકારે એની જોડે જે કંઈ પણ સર્વેનો આધાર આવ્યો છે એને જાહેરમાં મૂકવો જોઈએ જેથી કરીને ખેડૂતોમાં અસંતોષ ના થાય અને આ અત્યારે જેને સો ટકા નુકસાન થયું છે એના માટે તો એના ઘાસનો ચારો પણ ના આવે એટલું આ પેકેજ છે એટલે આને કેવી રીતે આવકારવું એ પણ એક મોટો સવાલ છે માસ સમૂહની અંદર મદદ કરી છે એ આવકારદાયક બાબત છે ક્યાંક સરકારે પિયત અને બિન પિયત ની બાબત એક એકત્રીકરણ કર્યું છે આવકારદાયક છે કારણ કે વરસાદની સિઝન થતા પાકો હતા એટલે પિયત બિન પિયત ની વ્યાખ્યાન કાઢી નાખી છે આવકારદાયક બાબત છે પરંતુ ખેડૂતને જે રકમ આપવાની થાય છે એક્ચ્યુઅલ જેને નુકસાન થયું છે એને આપવાની રકમ થાય છે એ ખૂબ ઓછી છે એટલે સરકારે આના માટે પુનઃ વિચાર કરવાની ખૂબ જ આવશ્યકતા પરંતુ જે બધાને એક સાથે રાખ્યા છે એ બાબત ખેડૂતને બેઠું કરવા માટે પૂરતી નથી સહાય ખેડૂતને બેઠું કરવાનો હોય એટલે જેને સો ટકા નુકસાન થયું છે એ શું માત્ર બેઠો થઈ એક મોટો સવાલ છે એટલે એના આપણે કેવી રીતે મદદરૂપ થઈ શકીએ સમાજ અને સરકાર એટલે સરકારે એકચ્યુઅલ જે નુકસાન થયું છે જે સર્વે ના આંકડા આયા છે એને ડિફાઈન કરવા પડશે કે ભાઈ સો ટકા નુકસાન ના ખેડૂતો આટલા છે એસી ટકા નુકસાન ના આટલા છે અને ત્રીસ થી પચાસ ટકા સુધીના ખેડૂત નુકસાન થયાના આંકડા આટલા છે એના આધાર પર સરકારે રાહતનું પેકેજ અથવા વળતરનું પેકેજ જાહેર કરવાની જરૂર હતી જયારે પાક તૈયાર થઈ ગયો હતો વેચીને જે ખેડૂતને સો ટકા નુકસાન થયું છે એ ખેડૂતે એનો અવસર કાઢવાનો હતો એને માત્ર આ રૂપિયા એટલે એને આપણે કેવી રીતે ઉભો કરી શકશું વારંવાર ભારતીય કિસાન સંઘ કહે છે કે ભાઈ ખેડૂતનો નફો એનું જ્યારે ઉત્પાદન થાય ત્યારે મોર પંદર વીસ પચીસ ટકા હોતો હોય છે અને જ્યારે આવું માવઠું થાય ને સો ટકા નુકસાન થાય એટલે ખેડૂત પાછળ ચાર પાંચ વર્ષ પાછો પડી જતો હોય એટલે એ ખેડૂતને બેઠા કરવા માટે ખેડૂતને એકમ બનાવવાની વાત છે જેને નુકસાન થયું છે એને આપણે બેઠો કરવાની વાત હર હંમેશ ભારતીય કિસાન સંઘ કે છે પરંતુ આ તો બધાને લેવાની વાત છે અને પાંત્રી ટકા નુકસાન થયું હોય એને પણ એ વળતર અને સો ટકા નુકસાન થયું હોય એને એ વળતર તો આપણે ખેડૂતને કેવી રીતે મદદરૂપ થઈ શકશું એટલે સરકારે કદાચ

રાજ્યના શ્રી મૃદુ મક્કમ છે એ પણ આનો ઇતિહાસ તપાસી અને આપણે જે પંડિત દીન દયાળ ઉપાધ્યાયજી નો એકાત્મ માનવ છે કે ભાઈ જેને સાચું નુકસાન છે એને આપણે મદદરૂપ થવું છે તો એની અંદર પુનઃ વિચારણા કરવાની ખરેખર જરૂરિયાત છે